હેલો ફ્રેન્ડ, આજે આપણે એક નાની અંગ્રેજી વાર્તા વાંચીશું અને તેને ગુજરાતી અર્થ સાથે અને ગ્રામર પણ સમજીશું અને ઘણા બધા આપણને શબ્દ શીખવા મળશે. વાર્તાનું નામ છે the honest woodcutter. મિત્રો, સ્ટોરી એકદમ નાનકડી છે, આપણને ઘણા બધા શબ્દો શીખવા મળશે. પહેલાં હું સ્ટોરી વાંચી સંભળાવું, પછી આપણે તેને વર્ડ ટુ વર્ડ ટ્રાન્સલેટ કરશું. તો શરૂ કરીએ. Once upon a time there was a poor woodcutter. One day, while cutting wood near a river, his axe slipped and fell into the water. The woodcutter was very sad and prayed to God for help. Soon God appeared with a golden axe and asked, "Is this yours?" The woodcutter said, "No, this is not mine. My axe was made of iron." Then God brought a silver axe, but again the woodcutter refused. Finally, God brought the iron axe. The woodcutter smiled and said, "Yes, this one is mine." God was pleased with his honesty. He gave the woodcutter all three axes as a reward. Moral of the story: Honesty is the best policy. હવે મિત્રો, આપણે સ્ટોરીને સમજીએ અને તેનું ગુજરાતીમાં અનુવાદ કરીએ. તો શરૂ કરીએ. વન્સ અપોન અ ટાઈમ. અહીં વન્સ અપોન અ ટાઈમ શબ્દ વાર્તાની શરૂઆત માટે વપરાય છે. એક વખતની વાત છે એવું થાય તેનો મિનિંગ. એક વખતની વાત છે અથવા એક સમય હતો એમ. Once upon a time there was a poor woodcutter. એક ગરીબ લાકડહારો હતો. વુડ કટર એટલે જે લાકડા કાપે છે તે. There was a poor, ગરીબ, ગરીબ લાકડહારો હતો. One day, while cutting wood near a river, એક દિવસ, વન ડે એટલે એક દિવસ, નદી પાસે લાકડા કાપતા. While cutting wood near a river, his axe slipped and fell into the water. એક દિવસ નદીની પાસે લાકડા કાપતા તેની કુહાડી પાણીમાં પડી ગઈ. સ્લીપ્ડ એટલે પડી ગઈ, સરકી ગઈ. And fell into the water, પાણીમાં પડી ગઈ. The woodcutter was very sad. લાકડહારો બહુ દુઃખી થયો. And prayed to God for help. અને મદદ માટે ભગવાનને પ્રાર્થના કરી. પ્રેડ એટલે પ્રાર્થના કરી. Prayed to God for help, મદદ માટે. Soon God appeared with a golden axe and asked, "Is this yours?"
થોડા સમયમાં ભગવાન સોનેરી કુહાડી લઈને આવ્યા. લઈને આવ્યા એટલે એપિયર્ડ એટલે પ્રગટ થવું. એપિયર્ડ એટલે પ્રગટ થવું. ભગવાન પ્રગટ થયા. સૂન ગોડ એપિયર્ડ એટલે થોડા સમયમાં ભગવાન પ્રગટ થયા, વિથ અ ગોલ્ડન એક્સ એટલે સોનાની કુહાડી સાથે, એન્ડ આસ્ક્ડ, અને તે લાકડહારાને પૂછ્યું, "Is this yours?" શું આ તારી છે? The woodcutter said એટલે લાકડહારાએ કહ્યું, "No, this is not mine." This is not mine. આ મારી નથી. My axe was made of iron. My axe made of iron. મારી કુહાડી લોખંડની હતી. અહીં વોઝ મેડ ઓફ આયરનનો અર્થ લોખંડની બનેલી હતી. આયરન એટલે લોખંડ. Then God brought a silver axe. Then એટલે પછી, God brought a silver axe. ભગવાન ચાંદીની કુહાડી લાવ્યા. But again the woodcutter refused. But again woodcutter refused. પરંતુ લાકડહારાએ ફરી ઇનકાર કર્યો. રિફ્યુઝડ એટલે નકારવું અથવા ઇનકાર કરવું અથવા ના પાડવી એવું થાય. But again the woodcutter refused. પરંતુ લાકડહારાએ ફરી ઇનકાર કર્યો. Finally God brought the iron axe. Finally એટલે અંતે, ભગવાન લોખંડની કુહાડી લાવ્યા. Finally God brought the iron axe. અંતે ભગવાન લોખંડની કુહાડી લાવ્યા. The woodcutter smiled and said, લાકડહારો ખુશ થયો અને બોલ્યો, Yes, this this one is mine. Yes, this one is mine. હા, આ મારી છે. Yes, this one is mine એટલે હા, મારી છે. God was pleased with his honesty. ભગવાન તેની સચ્ચાઈથી પ્રસન્ન થયા. પ્લીઝડ એટલે પ્રસન્ન થવું, ખુશ થવું, પ્રસન્ન થવું. God was pleased with his honesty. ભગવાન તેની સચ્ચાઈ, ઓનેસ્ટી એટલે સચ્ચાઈથી, ઈમાનદારીથી પ્રસન્ન થયા. He gave the woodcutter all three axes as a reward. તેમણે લાકડહારાને ઇનામ રૂપે ત્રણેય કુહાડીઓ આપી. He gave the woodcutter all three axes. ત્રણેય કુહાડીઓ, એઝ અ રિવોર્ડ એટલે કે ઇનામ રૂપે, એઝ અ રિવોર્ડ ઇનામ રૂપે ભગવાને ત્રણેય કુહાડીઓ આપી. Moral of the story: honesty is the best policy. એટલે સચ્ચાઈ એ જ સર્વોત્તમ નીતિ છે. સચ્ચાઈ એ જ સર્વોત્તમ નીતિ છે. સો ફ્રેન્ડ, આ રીતે આપણે એક નાની વાર્તાથી vocabulary Translation શીખ્યા, વોકેબ્યુલરી અને Gujarati Translation શીખ્યા. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.